રામ ભાઈ બધાને કે મોજમાં મોજ મોજ. મોસમ તો એક નંબર છે અત્યારે તો, મોજે મોજ છે, કારણ કે શાળાએ અત્યારે ક્રિકેટ રાખે છે. તો સવારના બધા કામ કરીને નીકળી ગયો સ્કૂલે. અને ભાઈ, શનિવાર હોય તો બૂટ પહેર્યા વગર કેમ ચાલે? તો બૂટ બીજો પહેરીને નીકળી ગયા આપણે નિશાળે. અત્યારે હું તમને બધા લોકોને સાથે લઈને જવાનો છું, તો ચાલો. પણ આ મોબાઈલ લઈને નહીં, સર આપશે આઈફોન ફોર્ટીન પ્રો મેક્સ. તો ફાઇનલી પહોંચી ગયો નિશાળે. તો પછી જોશો, આટલા સુધી લઈને આવ્યો છો તો ચાલો રૂમ જ બતાવી દઉં પેલો. તમને તો ખબર છે, હું આનંદ ગોસ્વામી, તો હું અહીંયા તો ડ્રોઈંગ ડ્રોઈંગ લાગેલી હોય. તો આ તરફ છે બે આર્ટવર્ક્સ ને આ તરફ છે ત્રણ આર્ટવર્ક્સ, જોઈ લો. ને આ છે અમારો કંઈક રૂમ અને આ તરફ છે મારા ફ્રેન્ડ લોકો. અને હવે ચાલો આપણે મેચ એન્જોય કરવા જઈએ, નહીંતર વ્લોગ આમાં જ ખતમ થઈ જશે. દરેક કામયાબ ઇન્સાન પાછળ કોઈકનો હાથ હોય છે, તો મારી પાછળ આમનો છે. તો બસ મિત્રો, હવે મેચ સ્ટાર્ટ થઈ ગઈ છે અને મેન વાત એ છે કે અત્યારે એન્કરિંગ કોણ કરતું હતું? આનંદ ગોસ્વામી, એટલે તો પૂરું.
और यहाँ पे ये दड़ो था और यहाँ पे नाइस बॉलिंग हो भाई। तालियां तालियां नगर કરાવતી વધાવી લો। અરે વાહ, રાજભાઈ ઉઠા દે। પડી ગયો, અરે પડી ગયો, પડી ગયો, રાજ પડી ગયો। રાજભાઈ પડતે હુએ, લેકિન વાંધો નહીં, તાળીઓના ગડગડાટથી વધાવી લો પડતે હુએ પણ।